ગોંડલનો ચકચારી કેસ, જેમાં amit khunt નામના યુવાને થોડાક સમય પહેલા પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાને લઈને પોલીસ તપાસ તો કરી રહી હતી, પરંતુ હવે આ કેસમાં નવો વળાંક સામે આવ્યો છે અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને ગણેશ જાડેજા ઉપર ફરી એકવાર આરોપોની શરૂઆત થઈ છે. કોણ આરોપ લગાવ્યા છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલા ગોંડલના ribadaના યુવક amit khunte જે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી રાજકોટની એક સગીરા સાથે મિત્રતા કરી હતી, ત્યારબાદ સગીરાએ એવી ફરિયાદ નોંધાવી કે amit khunte તેની સાથે દુષ્કર્મ કર્યું છે. આ ઘટનાના પગલે amit khunt સામે ફરિયાદ નોંધાતા જ amit khunte પોતાના ગામ ribadaમાં પોતાની વાડીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાક્રમ બાદ પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી ત્યારે amit khuntના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી આવી હતી, જેમાં સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ ribada અને બે અન્ય યુવતીઓના નામનો પણ સમાવેશ થાય છે. આ ઘટનાક્રમના પગલે જૂનાગઢનો એક રહીમ મકરાણી નામના વ્યક્તિ, જે મિસ્ટર એક્સ તરીકે ઓળખાય છે, તેની પણ વાત સામે આવી હતી. જોકે આજ દિન સુધી આ આરોપીઓ પોલીસથી નાસ્તા ફરી રહ્યા છે. આ ઘટનાક્રમ બાદ જે સગીરાએ amit khunt સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી તે હાલ વડોદરામાં રિમાન્ડ રૂમમાં છે, પરંતુ આ વચ્ચે એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં યુવક યુવતીઓ ઇન્સ્ટાગ્રામ ઉપર વાત કરતા હોય અને આ ઘટનામાં હની ટ્રેપનું કાવતરું ઘડવામાં આવતું હોય તે પ્રકારનો સંવાદ થાય છે, જેમાં આ ઘટના બાદ આ વિડીયોમાં કહેવાઈ રહ્યું છે કે જે અવાજ છે તે સગીરાનો છે, જેણે amit khunt સામે ફરિયાદ નોંધાવી છે. જોકે આ મામલે આ સગીરાના વકીલ ભૂમિકા પટેલે આ વાત નકારી છે, ફગાવી છે. તેમનું કહેવું છે કે થોડોક અવાજ સગીરા જેવો લાગે છે, પરંતુ આ ઘટનાને તેઓ કાવતરા રૂપે જોઈ રહ્યા છે. આજે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે તે jayrajsinh jadeja અને ગણેશ જાડેજા દ્વારા કરવામાં આવ્યો છે ને તેમનું આ કાવતરું છે. તેના જ કારણે જે રીતે સગીરાના વકીલના નિવેદન સામે આવ્યું છે અને તેમણે જે આરોપો કરવાની ફરી શરૂઆત કરી છે તેના કારણે ફરી એકવાર મામલો ગરમાયો છે. પેલા મામલે શું કહી રહ્યા છે ભૂમિકા પટેલ તે સાંભળી લો.
મારી ઘરે બધે ખબર પડી ગઈ.
શું તો હું
કઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો,
કોને ઉપર?
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
મમ્મી
આવું ન કરાય.
નો કરાય, પણ હવે હું દીકા થઈ ગયું.
તો તે કાં કર્યું? હમું જો કાં કર્યું તે?
મેં હોય ને પૂજાને હોય ને, તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો, તમે હું આવું હું રાજકોટ, મને હે ને મને એમ જ થતું મારે હામી કેમ જાય એમ બીક લાગતી હતી.
હમ ન કરાય આવા કામ.
નો જ કરે, સાચી વાત. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી જાય આવા તમારી?
તરીકે?
હા, હું તો આ કાવતરા રૂપે જોઉં છું, કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો તમારે ટાઈમિંગ જોવાની જરૂર છે કે અત્યારે સગીરા પોતે છે બરોડા રિમાન્ડ હોમમાં છે, ત્યાંથી એને કોઈ સાથે મળવાની સંમતિ નથી ને મધર સિવાય કોઈને મળી શકે એમ નથી. ઇવન હું પણ એને મળી શકતી નથી, મને પણ પરમિશન નથી એને મળવાની. એટલે આ સમય દરમિયાન એ એવા સમયે વિડીયો વાયરલ થયો છે કે જ્યારે સગીરા પોતે બહાર નીકળીને એનું ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી, કે હું પણ ઇવન એને પૂછી શકું એમ નથી કે ભાઈ આ વિડીયો બાબતે સત્ય શું છે એમ. એટલા માટે થઈને આ વિડીયો બાબતે હાલ હું તો કંઈ ન કહી શકું, કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિઓ છે, એ જે છોકરો દેખાઈ રહ્યો છે ને જે છોકરી જે આ સગીરા છે એ દેખાઈ રહી છે, એ બંને એ વિડીયોની પુષ્ટિ કરી શકે. એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું?
બેન, આ કોના ઈશારે વિડીયો વાયરલ થયો હોય કહી શકે?
ચોક્કસ સગીરાએ અગાઉ મેં તમને કીધું એમ jayrajsinh jadeja અને ગણેશ ગોંડલ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા, એટલે બની શકે કે એ કાવતરાના ભાગરૂપે એને એને શું કહેવાય કે એ આગળ કંઈ કાર્યવાહી ન કરે એના ભાગરૂપે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોય.
બેન, આમાં જે નામ ચર્ચાઈ રહ્યું છે, મકરાણીનું નામ લેવામાં આવે છે. પોલીસ તપાસની અંદર પણ મકરાણી છે તેને રહીમ મકરાણી કે જેને કાવતરું ઘડ્યું છે એવી વાત હતી, તો આને કઈ રીતના જુઓ છો? કેમ કે વિડીયોની લિંક જે રીતની મળતી આવે છે, નામના ઉલ્લેખ થાય છે, જે આખા મેટરની ચર્ચા થાય છે, એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે આ જે રીબડાનો જે અમિત ખૂંટનો કેસ છે એને રિલેટેડ જ છે.
હા, ચોક્કસ જતા પહેલી નજરે એવું લાગી રહ્યું છે, પણ ક્યારેય તમે એના વિડીયોના કોન્ટેક્સ્ટને આપણે આપણી નજરથી જોઈએ અને સત્ય શું હોય એ તો એ અંદરના જે વ્યક્તિઓ છે એ જ કહી શકે. હું તમને ફરીવાર એ જ જવાબ આપીશ કે એ જે આખી કયા કોન્ટેક્સ્ટમાં વાત થઈ રહી હતી, ખરેખર એમાં સગીરા જ હતી કે નહીં, એ તમામ વસ્તુની પુષ્ટિ કાં છોકરો કરી શકે અને કાં તો જે સગીરા છે એ કરી શકે. હું એ કંઈક અને હા કદાચ હું સગીરાના કોન્ટેક્ટમાં હોય તો હું પૂછીને કદાચ મીડિયાના માધ્યમ જણાવી શકું, પરંતુ મેં તમને એમ કીધું મને પણ હાલ રિમાન્ડ હોમની અંદર જે સગીરા છે એની સાથે મળવાની કોઈ પરમિશન નથી, એટલે એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું?
આમાં તમે ઘણી ઘણા સમયથી સગીરાના કોન્ટેક્ટમાં હતા, કેમ કે એમનો કેસ લડી રહ્યા છો, તો અવાજ ઉપરથી શું લાગે છે? એનો અવાજ છે કે એવું મળતું?
અત્યારે મળતો આવતો અવાજ હોય એવું લાગી રહ્યું છે, પણ હું સો ટકા કન્ફર્મ ન કહી શકું કે એનો જ અવાજ છે, પણ હા મળતો આવતો અવાજ લાગે છે. પણ મેં તમને અગાઉ કહ્યું એમ આખા વિડીયોનું કોન્ટેક્સ્ટ જોવો પડે, વિડીયો ખરેખર એનો જ છે કે નહીં એ જોવો પડે, વિડીયો જેનું ટાઈમિંગ છે એ તમે જુઓ કે અત્યારે સગીરા કંઈ ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી અને એની સાથે મારે વાત નથી થઈ, તો હું એના તરફથી કોઈ નિવેદન આપું એ એના માટે પણ ખોટું થશે ને મારા માટે પણ ખોટું થશે, એટલા માટે હું એ બાબતે કોઈ વિશેષ નિવેદન નથી આપવા માંગતી.
આપે સાંભળ્યા હતા સગીરાના વકીલ એડવોકેટ ભૂમિકા પટેલ, તેમણે આ ઘટનાને લઈને માહિતી આપી છે. હાલ આજે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે વાયરલ વિડીયોની પુષ્ટિ navajivan news નથી કરતું, પરંતુ આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં ભૂમિકા પટેલે jayrajsinh jadeja અને ગણેશ જાડેજા સામે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. તેના કારણે હવે આરોપ પ્રત્યારોપના દોરની પણ શરૂઆત થઈ છે. ત્યારે આ મામલે પોલીસ તપાસમાં આગામી દિવસોમાં શું ચોંકાવનારા ખુલાસા થાય છે ને આ જે વાયરલ વિડીયો પાછળ કોણ સામેલ છે, કોની સંડોવણી છે અને શું હકીકત છે આ વાયરલ વિડીયોની, તમામ બાબતે પોલીસ તપાસમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.